Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચોવીસમા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત કર્નેલિયસ અને સંત સિપ્રિયાનનું પર્વ ઉજવે છે. ઈસુ રોમન અધિકારીના નોકરને સાજો કરે છે. આ રોમન અધિકારી આપણને ઈસુમાં તેની ઊંડી શ્રદ્ધાના દર્શન કરાવે છે. શું હું ઈસુમાં ઊંડી શ્રદ્ધા ધરાવું છું? સાંભળીએ સંત લુક કૃત શુભ સંદેશ, અધ્યાય સાત, કડી એકથી દસ.
લોકોને આ બધી વાતો કહી રહ્યા પછી ઈસુ કફરનહૂમ ગયા. ત્યાં એક સુબેદારનો નોકર માંદો પડ્યો હતો અને મરવાની અણી ઉપર હતો. એ નોકર સુબેદારને વહાલો હતો. સુબેદારે ઈસુ વિશે સાંભળતા યહૂદિયાના કેટલાક આગેવાનોને એવી વિનંતી કરવા તેમની પાસે મોકલ્યા કે
આપ આવીને મારા નોકરને બચાવો.
તેઓએ ઈસુ પાસે આવીને આજીજી કરી કે,
આપ એના ઉપર આટલી કૃપા કરો. એને એ પાત્ર છે, કારણ એ આપણા લોકો ઉપર સદભાવ રાખે છે અને એણે જ આપણું સભાગૃહ બાંધી આપેલું છે.
એટલે ઈસુ તેઓની સાથે ગયા. પણ ઘરથી થોડે દૂર હતા ત્યાં સુબેદારે પોતાના મિત્રો મારફતે સંદેશો મોકલ્યો કે,
પ્રભુ, આપ તસદી ન લેશો. આપના પગલાં મારે ઘેર થાય એવા પુણ્ય મારા ક્યાંથી? હું તો મારી જાતને પણ આપની પાસે આવવાને લાયક ગણતો નથી. આપ મોઢેથી કહો એટલે મારો નોકર સાજો થઈ જશે, કારણ હું પોતે પણ કોઈના હાથ નીચે કામ કરું છું અને મારા હાથ નીચે પણ સિપાહીઓ છે. હું જા કહેતા એક જાય છે, આવ કહેતા બીજો આવે છે અને મારા નોકરને ફલાણું કર કહેતા તે કરે છે.
આ સાંભળીને ઈસુ નવાઈ પામ્યા અને પોતાની પાછળ આવતા ટોળા તરફ ફરીને તેમણે કહ્યું,
હું તમને કહું છું કે આવી શ્રદ્ધા તો મેં ઇસરાયેલમાં પણ દીઠી નથી.
અને પેલા માણસો પાછા ઘેર આવીને જુએ છે તો નોકર સાજો થઈ ગયો હતો.
Sneh na Spandan, Spandan.
કફરનહૂમના રોમન અધિકારી પાસેથી ઘણી બાબતો શીખવા જેવી છે. અધિકારી રોમન છે. ઇઝરાયેલમાં રોમન સામ્રાજ્ય છે. અધિકારીમાં નમ્રતા છે. નમ્રતાનું કારણ છે સભાનતા.
અધિકારી સભાન છે કે મરવાની અણી ઉપરના એના નોકરને સાજો કરવા પોતે અસમર્થ છે, પણ ઈસુ સમર્થ છે. અધિકારી ઈસુનું સાચું મૂલ્ય જાણે છે. અધિકારી યહૂદી ઈસુને આજીજી કરવા યહૂદી આગેવાનોને મોકલે છે. તે માહિતગાર છે કે ઈસુ આગળ કોની પ્રાર્થના સફળ થશે. આપણે પણ જાણીએ છીએ કે ઈસુ દ્વારા પ્રભુ પિતા સમક્ષ કરેલી પ્રાર્થના પ્રભુ પિતા સો ટકા સ્વીકારે છે. મા મરિયમની મધ્યસ્થી દ્વારા ઈસુ સમક્ષ મૂકવામાં આવેલી માગણી ઈસુ પૂરી કરે જ છે. અધિકારીનો નોકર મરવાની અણી પર છે છતાં અધિકારી ઈચ્છતો નથી કે ઈસુ એક યહૂદી તેના એટલે કે બિન યહૂદીના ઘરમાં પ્રવેશે. યહૂદીઓ બિન યહૂદીઓના ઘરમાં પ્રવેશતા નહીં, કારણ યહૂદીઓ બિન યહૂદીઓને ધાર્મિક દ્રષ્ટિએ અશુદ્ધ માનતા. અધિકારી એ રિવાજને માન આપી તેને આંગણે પધારતા ઈસુને રોકે છે. ઈસુ તો અધિકારીને અશુદ્ધ નથી માનતા, પણ શા માટે ઈસુને તેમના વિરોધીઓનું નિશાન બનવા દેવા? ફરોશીઓ ઈસુનો અવશ્ય વાંક પાડશે કે ઈસુ અશુદ્ધોને ઘેર જાય છે. અધિકારી પોતાના અનુભવનો ઉપયોગ કરે છે. અધિકારી પોતે ગવર્નરના હાથ નીચે છે. ગવર્નરે માત્ર હુકમ કરવાનો છે. કફરનાહુમનો આ અધિકારી એ હુકમ મુજબ કરશે જ. ગવર્નર દ્વારા એ હુકમ અમલમાં મૂકવામાં આવ્યો છે એ જોવા આવવાની જરૂર નથી. અધિકારી પણ પોતાના હાથ નીચેનાને હુકમ જ કરે છે. તેની પાસે અધિકાર છે માટે એ હુકમનો અમલ થશે જ. અધિકારી માને છે કે સૃષ્ટિ ઉપર, પર્યાવરણ ઉપર ઈસુનો અધિકાર છે. ઈસુ તેના નોકરની બીમારીને હુકમ કરે તો તે બીમારીએ નોકરમાંથી નીકળી જ જવું પડે. પોતાના અનુભવને આધારે અધિકારી ઈસુને માત્ર આજ્ઞા કરવા કહે છે. ઈસુ કબૂલ કરે છે કે આ રોમન અધિકારીમાં જે શ્રદ્ધા છે તે ઇઝરાયલમાં જોવા મળી નથી. સાથે જ આ રોમન અધિકારી આપણને ઈસુ સાથેના આપણા સંબંધ વિશે ઘણું શીખવે છે.
શરણમ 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 શરણમ. પરમ પિતાને શરણમ શરણમ. મન દિલ જીવથી શરણમ શરણમ. આજને કાલે શરણમ શરણમ, યુગોના યુગો સુધી શરણમ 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 શરણમ. ઈસુ પ્રભુને શરણમ શરણમ. મન દિલ જીવથી શરણમ શરણમ. આજને કાલે શરણમ શરણમ, યુગોના યુગો સુધી શરણમ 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 શરણમ.
પાવન આત્માને શરણમ શરણમ. મન દિલ જીવથી શરણમ શરણમ. આજને કાલે શરણમ શરણમ, યુગોના યુગો સુધી શરણમ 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 શરણમ. પાવન ત્રૈક્યને શરણમ શરણમ. મન દિલ જીવથી શરણમ શરણમ. આજને કાલે શરણમ શરણમ, યુગોના યુગો સુધી શરણમ શરણમ.